મહુવા તાલુકામાં આજે સવારે એક મોટી દુર્ઘટના ટળી છે. ઉમણિયાવદર નજીક ખાનગી બસમાં બ્રેક ફેલ થયા બાદ બસ સીધી ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાઈ હતી, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મહુવા તાલુકાના ઉમણિયાવદર ગામ નજીક સવારે એક ખાનગી બસ દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. મળતી માહિતી મુજબ બસમાં અચાનક બ્રેક ફેલ થતાં ડ્રાઈવરે વાહન ઉપરથી કાબુ ગુમાવ્યો હતો. બસ રોડ ઉપરથી સ્લીપ થઈને કિનારી તરફ ગઈ અને ત્યાં ઉપસ્થિત ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાઈ હતી. ઘટના સ્થળે સ્થાનિક લોકો તરત જ દોડી આવ્યા હતા. સદનસીબે બસમાં બેઠેલ તમામ મુસાફરો સુરક્ષિત છે અને કોઈને જાનહાનિ કે ગંભીર ઇજાઓ થવા પામી નહોતી તેવું જાણવા મળ્યું હતું. અમે કરીશું નીડર અને નિષ્પક્ષ પત્રકારિતા. તમારા અધિકાર માટે અને આમ જનતા માટે અવાજ ઉઠાવવા અમે છીએ તૈયાર તમારા માટે. તેથી પળે પળના સચોટ સમાચાર મેળવવા હમણાં જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.